મરી ગઈ આવું હું માતા પૂછું.
ખબર નહીં મને.
તારા જ ઘરની વાતો છે. એ તારી બાળ શિગોતર સોળમી સદી તારી મેલડી તારી જહુ અખત કરતી ખરી. આ ચાર દેવ તારા ઘરના છે, દુનિયાના ખૂણે ફરે
માં, મને તો કોઈ ખબર જ નહીં.
ભાઈ.
બધા બ્રાહ્મણીના દીવા સિવાય કોઈ કશું કોઈ જાણતો નહીં.
એ વડવાઓના દેવ છે, જ્યાં જ્યાં ગોમ ગોમ ફર્યા ને દેવ મેલ દીધા છે. આજ દાડોથી એને ગોતે મળ્યા
લાલ ટોપી.
કે કદાચ હું જેવું બોલ્યું અને બરોબર ચેતર મહિનો આવે અને આ મેં તને દેવ કીધા, હોળમી સદી બોલી, મેલડી બોલી, કદાચ બાળ શિગોતર બોલી, ગોગ બોલી. આ ગોગ તારા કોઈ બી બે માણસોના કાંઠે ધૂણવા ઉતરે અને એમ કે હું તમારી સદી છું, એમ કે હું તમારી મેલડી છું, તાર મોઢું હું ધૂણીને કોઈ નહીં કરું. તારી માતા તારા કોઠે ધૂણીને કે મોનવું.
મોનામાં તૈયાર બધું કરો તૈયાર. મારે બેબલી અઢી મહિના થયા જતી રહી તેમ લગ્ન કરી.
દોડો હાલ દોડો.
સભાવાળો જગતમાં દેવ સુલે અરજ કરીને દેજે. જગતના પડે ને કદાચ પાઠે ના પાડી આલું, જગતમાં હું માતાના એ બોલી લે. સભાવાળું ભાઈ ખૂબ મજા.
અમે તો ઘરના દેવાને કકરે પણ કોઈ વીર શીખોતર
તું વીર શિગોતર શિગોતર વીર શિગોતર એ ખરો, પણ તારી હોળમી સતી બાચી પડી. જા કર દે ને તારી ધીજ મિલજે હોળમી સતી ઉપર તારું કોમ પાઠે પાડી આલે અને હાથે એની વળતા પગે ફરે તો મંજે હું માતા બોલી.
ના, એમાં એવું થયું જ્યાં સુટી કરી ગોમ મને એકલા મને વરલાગે ગોમ
લે ચીનાત્મા છે
પ્રજાપતિ જ છે. પણ જ્યાં છૂટું કરી ગોમ મધે આપણો હોય તો કાઠું પડે કે ના પડે, ફેર જોપો જાવ.
ભાઈ. હું માતા કહું છું, આ દેવ તને કીધા છે, દેવને મોરે કરીને દે અને તારું જેટલું ખોયું છે તારું એટલું પાછું ભરી આવે. બે અગરબત્તી ચાલુ કરી અને માતાને મેલડીને દાપડીને કરીને જા
તારા ઉપવાસ કરે તો ના
થઈ જશે.
બંધ છે.
ના,
અમાર મને એમ કોઈ હરખા જ નહીં હતા.
આ હોળમી સદી તારી ખરી.
દવાખાનું કરી
આજથી બધું બંધ.
બેસી પણ મળકે
એક દોરો હાલો એમને બોલા આગળ ભાઈ. મહિને એક
ઉપવાસ કરીએ ચાલે.
ચાલો.
દોરા હાથ બાંધી.
એ સભાવાળો કેટલેથી આયા બોલ?
હારે કોણ આવ્યું? ઘર પૂછીને આયા કે વગર પૂછ્યા? કોને પૂછ્યું? શું કીધું કે વેળા કદાચ હું શેન મોની માતા બોલતી છું તો વખાનો પાર નહીં બોલ. અને આપણું ઘરમાં કીધું કોઈ ભરતું નહીં, દેવ છે પણ મોનવા તૈયાર નહીં. નકા હારે આવે કે હારું તને હેડો હારે આવીએ, માતા કે કરવું છે. પણ આવા પ્રશ્નો બન્યા હોય તો મોંજેક હું મોરાલની માતા બોલી. તને તારી ઓળમી સતી કરી છે, ગોપ ખરો છે, બધા ગોમડે મેલીને આવતા રહ્યા લે. એ દેવનું કોઈ થતું હમા.
બેન નીચે પૂછજો, નંબર આવે પ્રમાણે નીચે આવતા રહો. મને ગયા રવિવારે પૂછ્યું હતું, દર રવિવારે પૂછવાનું ના હોય.
બોલે હું મોગવાઈ મેલડી તારી હાચી. કીધું કે દેવનું કરતા નહીં, દેવ છે પણ કરવા તૈયાર નહીં. ભાઈ ઘેરાનો દીવો કરી ના તારા છોકરાની ચડતી હવે છોકરાને હારા વો ના થાત મોંજેક હું માતા બોલે. આઈ દા શેઠે લઈને બે અગરબત્તી ચાલુ કર દે, આ મેલડીને મોરે કરીને કર દે.
લાલ ચોપડા વાળો ભાઈ, ચલો કાહવા વાળા ભાઈ આવી જાઓ. ઊભા રહેજો, આ ઊંચું કરજો, ઊભા ઊંચું કરો. બે જણા બે જો, વધારે નહીં, ઉપર બે જણા, બીજા બધા નીચે બેહો.
એ પ્રભુ ખૂબ મજા. બોલો,
કાકા નંબર આવે એટલે આવો કાકા. ના ના ના, નંબર આવે એટલે આવો બધાને.
એક દોરો લઈ જાઓ.
એનું ભાઈ દોરો આવજો.
ધીમે ધીમે પ્રેમથી કહો, કોઈ બી પ્રેમથી કહો. ઠીક
એ હાલો, જો દોરો હા.
હા, તો હૈદરાબાદ રહેવાનું ગોમડે? હા, નહીં રે. હું માતા બોલી હતી એટલે ડોહા હું અહીંથી પાછું આમ ઉપર ઉડીને જવાનું છે, તમે બાધા મારી નહીં રાખી શકો.
શુક્રવારે જતા રહ્યા.
તને હૈદરાબાદ ઘરનું ઘર કરી દીધું, બધું પોતાનું કર્યું છે. તને હવે હું ગોમડામાં દેવને લોક માર્યો છે ને દેવનું કરો. કાં તો તમે હૈદરાબાદથી હું એક જણું રહો, કાં હું અહીંથી દેવને હૈદરાબાદ લઈ જાઓ. તમા હે લઈને બેઠા છો, બધી રીતે સુખી છો, કોઈ ચિંતા છે? પણ આ કુળદેવી છે, આ હોય છે, અહીંયા ઘર બનાવી દીધા, નવા ઘર થઈ ગયા, ઘૂંટના થઈ ગયા, એટલે આ કુળદેવીની સ્થાપના પહેલી કરો. આને કરશો એટલે મજા થઈ જાય. આ નાના ભેળા બીજા દેવ છે, અહીંયા અધર આરસનું મંદિર લઈને અધર આરસમાં સેવા પૂજા કરો, પણ વિધિવતથી પૂજો. ફોટો મૂકવાથી માતા નહીં બેતી, ફોટો મૂકવાથી બેતી નથી. શ્રીફળ ને કંકુનો ચોડલો કરવા જ નથી બેતી, એનો વેણ વધાવો દોઢ નોખવો પડે તને બેસે. પણ આજથી મજા થાય, આજથી સારું થાય. અને તારા છોકરાને એક અધૂરું પડ્યું છે ને પૂરું કરીને ના લો તો મારું નામ માતાને. ભાઈ જેના હારું આવ્યો છે, જેના હારું અરજ કરવા છે ને એનું જો પૂરું કરવા ના ઉતરો તો હું સતી ના એ બોલી લે. ભાઈ જો એક દોરો બોધ્યો માતાના નામથી અને આજથી ઊંઘ આવવા મળે તો જગતમાં ફરજો, કર્મો ને ઘરમાં પડ્યું છે, જાદુ મૂકેથી છત્રીના ઓકળા છે, બોલતા નહીં, ચાલતા નહીં, તમે જાતા નહીં, નીરે આવતા નહીં. ભાઈ આવી વાતો પડી આવા મારા શરીરના રોમ કે છે, એટલે વિરોધ ઘરમાં જ છે, શેઠું લેવા જવાની જરૂર નહીં. પણ અહીંયા એક ડેરું છે, બધી રીતે મજા થાય તો તન કોક આછી માતા સંચમય છે, જ્યાં મજા થઈ જાય. રેડી? એક દોરો બુનને બોધો, બધી રીતે શાંતિ થઈ જાય. ઠીક હે.
છોકરો નાનકો ને તમને કીધું ને બાપુ.
હે શું ચાલે? માતાજી પર ટેક મૂકી દો, બે અગરબત્તી ચાલુ કરો ને દેખાવા મળશે. હું મોરલની માતા કહું છું, એટલી ગેરંટી તમારે. જો હા દોવા લે, દૂધ લાવ્યો તને આ બધા ચાપી હે, કોઈ ચિંતા નહીં. ભેંસ દોવા નથી હાલતી, તને દૂધ લાવ્યો, બુવાજી દોવા હાલ્યો.
હવે ગોગાનું મુહૂર્ત તો રામણું દીધું હોય અજવાળી તીજનું, પણ હવે ભાઈ કેની ઘરે આ મુહૂર્ત કરવું એથી પાછા અમે આવે.
હા મુહૂર્ત આલ્યું, પણ ગોગાને બે હાડવો છો
હા, હવે એ તમે
તને ગોગો બે ભાઈઓને શેઢો છે.
એને મોતિયાર કે
આ બે ભાઈઓનું ઘર છે, અહીંયા બે ભાઈઓનું જ્યાં ઘર લાગે ને જ્યાં શેઢો લાગે અહીંયા બે ભાઈની વસમાં બે હાડો.
એ તો એક ભાઈ તો એ નથી જોઈ કે ચાર ભાઈ ભેળા.
જગ્યા તમને નક્કી કરી આલી.
જગ્યા હવે અમને તમે કહો કે પછી કીધું હવે મુહૂર્ત તો આવ્યું, હું રવિવાર ને દીહે.
આ બ્રાહ્મણ તમે તમે કીધું હતું કે પૂછા જલાઈને પૂછો. આયા તમારે.
વિશ્વ મિલીએ. હા, અને પાઠે ના પાડેલું જગતમાં માતા નહીં બોલે. એ દાથી તારું ડોબું બે ટાઈમ દોવાલ છે, જ્યાં ચિંતા મિલીએ. માતા બિહારી એ ભુવન પોસો તેને બિહારી. હજી તકલીફ મટ્યા વગર ચમ ચમ બિહાડવી? વખો ના મટ્યો. માતા બિહારી પણ વખો મટ્યો. હા, સિદ્ધપુર સો ટકા. હા, સોમ મંગળ મને ફોન કરજો. બોલો, સારું છે ભાઈ. બા તાર મટી દાદા
બઈ દો બકા, બઈ દો, અહીંયા બઈ દો સાહેબ, બઈ દો અહીંયા.
કે માતા બે હાડાથી હું બાર વખો નહીં મટતો, દેવ બે હાડાથી વખો મટતો હવન મટી જાય. પણ દેવનું નાકું ગોતો, ચોઈનું દેવ છે, ચેમ આવ્યું છે, શું તકલીફ છે, તો દુઃખ મટે, બાકી મટે તો દુઃખ મટે, નકર દુઃખ મટે નહીં ભાઈ. નકર જગત ભૂમિનું કરીને બેહાડ દે કે શેનું દુઃખ, કે ભૂમિનો ગોગો છે ને ભૂમિની માતા છે, તને બેહાડ દો ભાઈ. આ બાજુ બુનો અવાજ નહીં ભાઈ,
આ સ્કૂલ વાળી છોકરી બધી ઓલી બાજુ જતો રહ્યો. એ પાછળ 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 આ જગ્યા
બધું આજથી બંધ ભાઈ. જ્યાં વિશ્વામિત્ર ચેનો વખો છે ને હું છે મટી દે, ન મટાડો તો મારું નામ દેવ ને. એટલે જગતમાં જબરી માતા શું લ્યા, દુનિયા ભૂમિનું કરીને પૂજે છે. સભાવાળું કે આ ભૂમિનો ગોગો છે, આ ભૂમિની સતી છે, આ ભૂમિની શિકોતર છે, પણ ચોઈની છે નાકું ખબર નથી હોતું, ચમ છે ખબર નથી હોતી. અને ભૂમિનામાં જો કદાચ નડતું હોત તમારી આ કાનીમાં નામ જોઈ લેવાનું ગોગાનું હોય તો, કદાચ હાથ બારના ઉતારામાં જોઈ લેવાનું નામ હોય તો, કારણ કે ભૂમિનો લાગતો હાથ બારમાં નામ હશે ને ભાઈ. એટલે ખાલી ભૂમિનું કહેવાથી ભૂમિનું નથી બનતું, હાચું નાકું ખબર હોવી જોઈએ. અને હાચું નાકું ફલાણા ફલાણા ભાઈનો ગોગો છે ને આર્યો ગોગો આ ભૂમિનો છે ને એનો પુરાવો મળે તો દેવ બેહાડાય, બાકી દેવ બેહાડાય ને. આવું હું જેવું કહું છું. નગર કાળનો પ્રશ્ન બરોબર બધી તૈયારી કરી મંદિર બનાવ્યું, કારણ કે ભૂમિનું છે ને બેહાડવાનું છે. એટલે ધણી કીધું ભાઈ ઠેર, આ ભૂમિનું ચેનું છે એ આ ભુવન પૂછ કે કોનું છે.
થોડો દબાઈને બેસી
પાસ થઈ જાય દા, ચિંતા છોડી.
હમણાં અંદર દબાઈને દે.
હા,
બે
વિશ્વા મિલ બોલ, મટી જાય દોના.
લાલ ચોપડો લઈને ફરતો છે એ બુના સાઈડમાં.
રેડી? બીજો બોલો ભાઈ આગળ. ઓસ્ટ્રેલિયાના વેદા.